બીજું મારે થોડુંક એ જાણવું છે કે તમે જે અત્યારે વાત કરો છો કે સાધના અને તપસ્યાઓ એ લોકોની, બરાબર? તો બધા સાધુઓ અલગ અલગ પ્રકારની તપસ્યાઓ કરતા હોય છે, જેમાં અત્યારે તો કહેવાય ને કે સોશિયલ મીડિયા એટલું સ્ટ્રોંગ છે કે દરેક લોકો સુધી કુંભની વિડીયો બી પહોંચતી હોય છે, જેમાં દરેક લોકો એવું જોયું છે કે કોઈ સાધુ એવા છે જેમનો એક હાથ વર્ષોથી ઉપર છે, કોઈ સાધુ એવા છે કે જે કહેવાય ને કે બાવળો અને કાંટાઓ ઉપર સૂવે છે, કોઈ સાધુ એવા બી છે કે જે ક્યારેય સૂતા જ નથી. તો આવા પ્રકારની તપસ્યાઓ એ વર્ષો સુધી કરતા હોય છે.
એનું મૂળ કારણ શું? આપણું મન, આપણા મનના કરોડો આસ્પેક્ટ્સ હોય દર વસ્તુ, દરેક વસ્તુ માટે. એક વસ્તુ ધારો કે આપણે કોઈ મીઠાઈ લઈ લઈએ તો એ મીઠાઈ માટે પણ તમારા મનમાં એક જ વિચાર નહીં હોય કે આ વસ્તુ મને ગમે છે. એ મીઠાઈના જો તમે બે કે ત્રણ અલગ અલગ મોહનથાળ લઈ લો, મોહનથાળના જો તમને ત્રણ અલગ પીસ દેખાય, એકમાં કલર વધારે નાખેલો, એકમાં બિલકુલ ના નાખ્યો અને એકમાં મધ્યમ નાખ્યો હોય, એક એકદમ કેસરી થઈ ગયેલો હોય, તો તમારું મન એ ચારેમાં ચાર અલગ જગ્યાએ ફસાય.
હમ હા,
આ ખાવું કે આ ખાવું છે તો મોહનથાળ જ. એકની મીઠાશ વધારે છે, એકની ઓછી છે, એકમાં ઇલાયચીનો સ્વાદ થોડો વધારે છે, એકમાં, વિચાર કરો વસ્તુ એક જ છે, ટેસ્ટ એક જ આવવાની છે કે મોહનથાળનો ટેસ્ટ, પણ એમાંય જો તમારે ચાર કે ચાલીસ કે ચાર હજાર પ્રકાર જો આવતા હોય મનના, તો એક માણસનું જીવન કેટલા બધા આસ્પેક્ટથી ભરેલું હોય ને. ફક્ત સ્વાદ એકલી વસ્તુ નથી. આપણી લાઇક્સ, ડિસલાઇક્સ, આપણે બધી જગ્યાએ જોડાયેલા આપણા સંબંધો, આપણી ભાવનાઓ, એના કરોડો આસ્પેક્ટ્સ છે. આ બધા કરોડો આસ્પેક્ટ્સને ધ્યાનમાં રાખીને પછી એ બધા અલગ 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 ફેલાયેલી વૃત્તિઓને એક જગ્યાએ લાવો અને એકમાંથી પછી છોડવું સહેલું થશે, પછી એને પરમતત્વ તરફ જોડી દો. એટલે જ્યારે તમે હાથ ઉપર રાખો ત્યારે તમારું સતત ધ્યાન એમાં હોય કે મારે હાથ ઉપર જ રાખવાનું છે, હાથ ઉપર જ રાખવાનું છે, હાથ ઉપર જ રાખવાનું છે, હાથ ઉપર. સતત તમારું ધ્યાન બીજી બધી વૃત્તિઓમાંથી કેન્દ્રિત થઈને ક્યાં આવશે? હાથ ઉપર આવશે. અને એ પછી પણ પછી એને કન્ટિન્યુ કરવું હું માનું છું ખોટું છે. હવે છોડી દો. હે ને, પ્રાઇમરી સ્કૂલ તમને ગમે તેટલી ગમતી હોય કે તમને પ્રી પ્રાઇમરીમાં ગમે એટલો આનંદ આવતો હોય, પણ આગળ જવાનું છે ભાઈ, આપણે કોલેજ સુધી પહોંચવાનું છે.
બચવાનું છે.
ગમે એટલા શિક્ષકો સારા હોય, બધું જ સારું, પણ હંમેશા એમને બાંધીને ના રખાય. તો ના ગુરુએ બાંધીને રાખવા જોઈએ. અત્યારે વચ્ચે અમારે શંકરાચાર્યજી જોડે મુલાકાત થઈ હતી આપણા દ્વારકા પીઠવાળા, તેમણે સહજ વાર્તાલાપ થયો અમારો, ચર્ચા. મેં એમણે એ જ કીધું કે નહીં, બાધ્ય કરતે હૈ તો માતા પિતા હો ચાહે ગુરુ હો, परमात्मा की तरफ नहीं ले जाते तो ना वो गुरु है, उनके उनके बंधनों में मत रहो, न माता पिता के बंधन में रहो, क्योंकि हमारा गंतव्य स्थान परमात्मा तत्व है, तो ऐसे बंधनों में मत पड़ो। गुरु भी अगर भगवान की तरफ नहीं ले, ले जाता और तुम्हें अपने अंदर बांध रहा है, તો આ હાથ ઉપર રાખવો કે અમુક પ્રકારની સાધના કરવી, જો છૂટતી જ નથી તો પછી શું મતલબ છે? તો હવે તમે સિદ્ધિની વાત કરી.
રામકૃષ્ણ પરમહંસ રામકૃષ્ણ પરમહંસ એક વખતે ગંગા નદી પાર કરવાનો વખત આવ્યો. કલકત્તામાં તમે જાણો છો ગંગા જ વહે છે. એક સવારે સવારે નીકળ્યા, એમને ગંગા નદી પાર કરવી હતી. તો ત્યાં એક બાબાજી આવ્યા. બાબાજીને પૂછ્યું, નાવિકની રાહ જોઈ રહ્યા હતા રામકૃષ્ણ પરમહંસ. તો ક્यों खड़ा है बच्चा? तो के महाराज जी वो देखो नाविक नहीं दिख रहा है आज मुझे कोई. अरे तुमने क्या, तुम वो दक्षिणेश्वरी काली वाला पुजारी है ना तू? क्या महाराज जी मैं वही हूँ. तो तूने क्या पाया इतने दिन तक, देख मैं क्या करता हूँ. એમણે પાણી ઉપર ચલીને બતાવ્યું. એ સંતે પાણી ઉપર ચલીને ગંગા નદી ક્રોસ કરીને બતાવી. વળી પાછા આવી ગયા. देखा हमने क्या पाया है? बोले हाँ बाबा जी मानना पड़ेगा, बहुत बड़ी सिद्धि है. अरे इसके पीछे हमने बाईस साल खपाए, बाईस साल. अच्छी बात. સંત હતા, બીજું તો શું બોલે. એટલી વારમાં કોઈક નાવિક આવી ગયો. નાવિક આવી ગયો. એ જમાનામાં કે એક આણા બે આણા જે ચાલતા હશે, એક આણો બે આણો એને આપ્યું ને કે કે નદી મુઝે પાર કરની હે. રામકૃષ્ણ પરમહંસ જતા જતા એમને એટલું કહીને, મહાપુરુષ છે ને એક જ વાક્યમાં ઘણું બધું કહી જાય.
હમ.
बाईस साल खर्च करने की जरूरत नहीं थी इतनी सी के लिए, एक आने में काम हो जाता. <laughs>
<laughs>
બાવીસ વર્ષ તમે ક્યાં આપો છો, શેની પાછળ આપો છો, થોડો તો વિચાર કરો.
હા, એ સાચી વાત છે.
એક મામૂલી સિદ્ધિ માટે નદી ક્રોસ કરવા માટે બ્રિજ છે, નાવ છે, ના હોય તો થોડું લાંબુ ચાલીને જીવો.
હમ.
બાવીસ વર્ષ અપાય પોતાના જીવનના. એટલા સિદ્ધિઓના બધું ક્યાંક ને ક્યાંક મોહમય વસ્તુ છે, એમાં રોકાવાય નહીં, આગળનો પ્રવાસ અટકી જાય.